નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. આજે જેમ પરિવારમાં સંખ્યાની પરિવારમાં સભ્યોની સંખ્યા ઘટી જાય છે, સંયુક્ત કુટુંબને બદલે વિભક્ત કુટુંબ બનતા જાય છે, પણ પરિવારમાં જેટલા સભ્યો હોય એટલા મોબાઈલ ઘરમાં જરૂર હોય છે. આ આજની આજના સમાજની વિષમતા છે કે આપણે બે માણસ વચ્ચેનો સંવાદ ઘટાડતા જઈએ છીએ અને મોબાઈલ સાથેનો સ્ક્રીન ટાઈમ છે એ વધારતા જઈએ છીએ, અને આનાથી કેટલીક માનસિક બીમારીઓની પણ શરૂઆત થઈ છે અને એના કારણે બીજી સમસ્યાઓ પણ ઉદ્ભવી રહી છે. એટલે આ સ્ક્રીન ટાઈમ કેમ ઘટે અને આપણે માણસો સાથે લાઈવ થઈએ, Facebook ઉપર મળવાની બદલે ફેસ ટુ ફેસ મળીએ, આ બહુ જરૂરી છે. અને આ દિશામાં વલ્લભ વિદ્યાનગરની બીવીએમ એટલે કે બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય, એન્જિનિયરિંગની સૌથી જૂની કોલેજમાંની એક, એમણે એક અભિનવ પ્રયોગ કર્યો છે. મને લાગે છે આવો પહેલો પ્રયોગ એન્જિનિયરિંગ કોલેજ અથવા તો શિક્ષણ સંસ્થાઓમાં થયો હશે. આ કોલેજમાં એવો એક કાર્યક્રમ થયો કે નો મોબાઈલ અવર્સ, એટલે કે તમે મોબાઈલથી દૂર રહો. વિદ્યાર્થીઓ સ્વેચ્છાએ મોબાઈલ પોતાનો ત્યાં જમા કરાવે અને મોબાઈલથી દૂર રહીને શિક્ષણ ઉપર વધારે ફોકસ કરે. આવો આખો કાર્યક્રમનો વિચાર અહીંયાના પ્રોફેસર છે અને એનએસએસના પ્રોગ્રામ ઓફિસર છે પ્રોફેસર મયુર સેવક, એમણે આ વિચારનો અમલ કર્યો અને કોલેજના પ્રિન્સિપાલ ઇન્દ્રજીત પટેલથી માંડી બધાએ એમાં સપોર્ટ કર્યો અને વિદ્યાર્થીઓ પણ એમાં સામેલ થયા, એ બહુ મહત્વની વાત છે. આજે આ પ્રયોગની અને આ પ્રયોગ શા માટે એના વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે મયુરભાઈ સેવક વલ્લભ વિદ્યાનગરથી જોડાયા છે. મયુરભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં.
Thank you Kaushik sir for inviting me, એટલે આમંત્રણ આપવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
G G જી જી જી
મેઇન અમે લોકોએ એનએસએસ એક્ટિવિટીના ભાગરૂપે, એમ તો not me but you A NSS no main મુદ્રાલેખ છે અને યુથ ડેવલપમેન્ટ માટે અમે લોકો કામ કરીએ છીએ.
જી
તો એના ભાગરૂપે ઘણી બધી એક્ટિવિટી અમે લોકો આખા વર્ષ દરમિયાન કરતા હોઈએ છીએ, જેમાં ટ્રી પ્લાન્ટેશન છે, બ્લડ ડોનેશન ત્રણ ચાર વખત કરીએ છીએ.
બરાબર.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા અમને દર વર્ષે પ્રોત્સાહન ઇનામ આપવામાં આવે છે અને દર વર્ષે અમે લોકો બસોથી વધારે તો બ્લડ યુનિટ કનેક્ટ કલેક્ટ કરીએ જ છીએ.
વાહ. બહુ સરસ.
ઉપરાંત બહુ મોટી સંખ્યામાં પાંચસોથી વધારે છોકરાઓ થેલેસેમિયા ટેસ્ટિંગ માટે પણ જોડાય છે, જે ફર્સ્ટ યર માટે કમ્પલસરી હોય છે.
વાહ, જી,
અને વર્ષમાં એક વખત અમે લોકો વિલેજ કેમ્પ જે છે અઠવાડિયાનું, એ પણ નજીકના ગામડામાં કરતા હોઈએ છીએ. એટલે યુથ ડેવલપમેન્ટ માટે ઘણું સારું વાતાવરણ છે. સંસ્થાના પ્રિન્સિપાલ ડોક્ટર ઇન્દ્રજીત પટેલ સર અને vice president vice president of B V M central committee doctor Bhargav Goradiya અને અમિત ભાવસાર સરનો પણ ખૂબ સપોર્ટ હોય છે સંસ્થા લેવલે. હવે મેઇન ટોપિક પર આવીએ કે મોબાઈલ એડિક્શન. મેઇન વસ્તુ એ છે કે આ આ એક સર્વે છે કે ચોવીસ ટકાથી વધારે લોકો જે હોય આખા વર્લ્ડમાં, એ લોકો ચોવીસ કલાક ઓનલાઈન હોય છે. એક પાછું ચોંકાવનારું તારણ છે. આ ઉપરાંત નેશનલ હેલ્થ ઓર્ગેનાઇઝેશનમાં એક રિસર્ચ પેપર મેં રિસેન્ટલી વાંચ્યું, એમાં સાડત્રીસ ટકા જેટલા લોકો હવે મોબાઈલ એડિક્શનનો શિકાર બન્યા છે.
બરાબર, જી,
ઇવન જ્યારે વ્યક્તિ મોબાઈલ જોડે એટલો બધો એટેચ થઈ જાય તો એને પોતાને ખબર નહીં પડતી કે મોબાઈલ એડિક્શન એને થઈ ગયું છે કે નહીં. તો એના ઘણા બધા સિમ્ટમ્સ છે, તો એ ડિસએડવાન્ટેજ ઘણા છે.
બરાબર,
પણ મને આ વિચાર જે એક્ઝેક્ટલી કઈ જગ્યાથી હોય તમને કહું. વિદ્યાનગરમાં અમે ઓફ એન્ડ ઓન આવી રીતે ડ્રાઈવ કરતા હોઈએ એટલે હું ગાડીમાંથી જોઉં એમ, સપોઝ કોઈ વ્હીકલ ધીમું ચલાવતો હોય તો આપણને એના ડોક પરથી ખબર પડી જાય કે મોબાઈલમાં તાકતો હોય.
<laughs>
હવે એવું અર્જન્ટ તો હોય નહીં કે ભાઈ તરત એટલું લાખોનું ટ્રાન્ઝેક્શન એ ખાલી એક્ટિવા પર કરતો હોય, it's not possible.
જી
આ ઉપરાંત ગાડીમાં બી ધીમે ધીમે ચલાવતો હોય અને એનું થોડું બેલેન્સિંગ આમ તેમ થાય એટલે આપણને ખબર પડે કે મોબાઈલ પર કોઈ પ્રવૃત્તિ ચાલતી હશે. અને ડેફિનેટલી હું એ બાજુ એ એ બાજુ હું આમ જોઉં જ કાચમાંથી કે ખરેખર શું કરે, તો એ મોબાઈલ જ મચડતો હોય.
જી, બરાબર,
દર બીજી કે ત્રીજી વ્યક્તિ તમે જુઓ, સમારંભ હોય તો એ મોબાઈલમાં જ હોય, મોબાઈલમાં બિઝી હોય છે.
એકદમ
એટલે થયું છે કેવું એક્ઝેક્ટલી અત્યારે કે માણસ જે છે ને એ વર્ચ્યુઅલ વર્લ્ડમાં આવી ગયો છે.
બરાબર,
એક જે ફિઝિકલ, મારી દાખલા તરીકે અમે મિત્રો મળ્યા હોઈએ તો મોબાઈલ બધાના બાજુ પર જ હોય કે ભાઈ એકબીજા જોડે વાત કરો, તમે જે પણ વાત હોય તો એકબીજા વ્યક્તિ જોડે જે કોમ્યુનિકેશનનો જે સેતુ બંધાવવો જોઈએ એ ડિસ્કનેક્ટ થઈ જાય.
જી જી
દાખલા તરીકે હું અત્યારે તમારી જોડે અગત્યની વાત કરતો હોઉં અને તમે નોટિફિકેશન જુઓ તો એ જગ્યાએ કંઈક ને કંઈક માણસને પોતાના આત્મગૌરવ જે ગવાયું એવી ફિલિંગ આવે કે ભાઈ શું અગત્યનું સામેવાળી વ્યક્તિ જો ફોનમાં છે જે માર જો ફિઝિકલ હોવા છતાં વાત નથી કરતો.
જી, બરાબર,
આવી ઘણી બધી વસ્તુ છે. આ ઉપરાંત જે મેઇન ફોકસ છે ને એ હું થોડા ફેક્ટર્સ લઈશ. પહેલાં પહેલું જે છે ને એમાં મેન્ટલ હેલ્થ ઇસ્યુઝ છે.
જી
મેન્ટલ હેલ્થ ઇસ્યુઝમાં કેવું થાય કે તમે કન્ટિન્યુઅસ, અત્યારે કેવું કે સોશિયલ મીડિયામાં રીલ્સનો જમાનો છે.
જી,
અત્યારે નવી જનરેશન છે એને તમે એવું કહો કે ભાઈ તારે પાંચ દસ મિનિટનો વિડીયો જોવાનો છે તો એને ચક્કર આવી જશે, કેમ કે એ એક કે બે મિનિટ માટે જ ટેવાયેલો છે.
એટલી પેશન્સ, ધીરજ જ નથી.
તો હા, એટલે એ લોકોમાં હવે પેશન્સ નથી રહી.
બરાબર.
અને બાકીનું જે છે ને એ આપણે મોટિવેશનલ સ્પીકરો પૂરું કર્યું છે.
કે સ્ટીવ જોબ્સ બે અડતાલીસ કલાકમાં સ્ટીવ જોબ્સ બનાવીએ, પછી તમને ગૂગલના સુંદર પિચાઈ અમે ચોવીસ કલાકમાં બનાવી દઈએ.
વાહ,
એટલે છોકરાઓ પછી સીધા એ જ વિડીયો જોવે ને પછી એમાં મિલિયન્સ લાઈક પડી હોય એમ. પણ ખરેખર એવા કોઈ જાદુ રાતોરાત સફળતા મળી હોય એવા એવા મને કોઈ જાણમાં નથી.
જી,
લગભગ અત્યાર સુધીમાં મારી દ્રષ્ટિએ શૈક્ષણિક વિકાસમાં અને પર્સનલ પ્રગતિમાં મેં લગભગ અત્યારે અત્યાર સુધીમાં સોથી વધારે પુસ્તકો વાંચ્યા છે.
બરાબર,
મારી પોતાની પર્સનલ લાઇબ્રેરી છે અને ઘણા બધા પુસ્તકોનો ચિતાર એવો છે કે રાતોરાત કોઈ સફળતા મળી જતી નથી.
બરાબર,
એ પછી સચિન તેંડુલકર હોય કે મહેન્દ્રસિંહ ધોની હોય, ઇવન રિષભ રિષભ પંતની પોતાની જે એક્સિડન્ટ પછીની રિકવરી, એવા ઘણા બધા એક્ઝામ્પલ છે કે જે લોકોએ શૂન્યમાંથી સર્જન કર્યું હોય, ફરી પાછા નીચે પછડાયા હોય અને ફરી પાછું સર્જન કર્યું, એવા ઘણા બધા છે.
જી, સવાલ,
ઇવન સ્ટીવ જોબ પોતે પણ એને એને કંપનીમાંથી કાઢી નાખવામાં આવ્યો હતો અને એણે પછી પિક્સાર કંપનીની સ્થાપના કરીને ફરી પાછો એને એના પોતાના જે ઇનોવેશન હતા અને કંપનીનું વિઝન હતું એને લીધે એને પાછો લેવો પડ્યો.
જી,
એવા ઘણા બધા એક્ઝામ્પલ છે.
બરાબર,
તો સીધામાં સીધું આપણે જતા રહીએ છીએ કયા કયા ડિસએડવાન્ટેજ છે. તો પહેલાં પહેલું કે એન્ઝાયટી અને ડિપ્રેશન. તો તમે જુઓ કે દર બીજો કે ત્રીજો વ્યક્તિ અત્યારે એવું કહે છે, કહેવાય છે કે દર ત્રીજો વ્યક્તિ, રિસેન્ટલી મેં હમણાં એક કરમસદ હોસ્પિટલમાં એક સેમિનાર એટેન્ડ કર્યો હતો અને એમાં ચોંકાવનારું ડૉક્ટરનું સર્વે એવું છે કે દર ત્રીજો વ્યક્તિ એ એન્ઝાયટી અને ડિપ્રેશનનો શિકાર છે અત્યારે. તો આ બધાનું કારણ એક જ છે કે over use of mobile phone.
બરાબર,
બીજું છે સ્લીપ ડિસઓર્ડર, કે ભાઈ રાત્રે પથારીમાં પડ્યા હોય ને મોડા સુધી તમે રીલ્સ ને સોશિયલ મીડિયા જોયા કરો. બધા ઓલમોસ્ટ નાઇન્ટી નાઇન પર્સન્ટ લોકો એવું કરતા હોય કે ભાઈ રાત્રે ફોન પર શું અગત્યનું છે. તો ડૉક્ટર પોતે સજેસ્ટ એવું કરે છે, સેમિનારમાં એ લોકો ચોખ્ખું કીધું હતું કે સારામાં સારી હેબિટ પાડવી હોય તો you just keep your mobile phone away before one hour. એક કલાક પહેલા તમે મોબાઈલ ફોન છે તમારા રૂમની બહાર મૂકી દો, તમારે જે અંદર જોવું હોય એ પણ you can keep your phone one one hour before before sleep, તો તમને સારામાં સારી ઊંઘ આવશે.
બરાબર,
તો આ જે પ્રોબ્લેમ છે એ બધા મેન્ટલ ઇશ્યુઝ છે.
સાચી વાત,
બીજું ફિઝિકલ ઇશ્યુઝમાં આઈ સ્ટ્રેન. આઈ સ્ટ્રેન એટલે શું કે તમારી આંખોને એટલો થાક લાગે છે, કેમ કે તમે જેટલું ફાસ્ટ સ્ક્રોલ કરો છો એટલું ફાસ્ટ તમારી આંખો પ્રોસેસ કરે છે સ્ક્રીન પર અને એટલું માઇન્ડ રિસ્પોન્ડ કરે છે, એટલે પછી માણસ થાકી જાય છે.
બરાબર,
હવે થાકી જાય છે એટલે ખબર નહીં પડતી કે એ કેટલો થાકી ગયો છે, એટલે રેસ્ટ કરવાની જગ્યાએ પછી જે ભૂખ લાગે છે આર્ટિફિશિયલ, એ પછી ખાવાનું શરૂ કરી દે છે. ત્યાં અટકતો નથી, એક બાજુ સ્ક્રોલિંગ ચાલુ જ છે, એટલે ખાવાનું કેટલું ખાધું એ એને ખબર નથી.
એ પણ ખબર,
અને અત્યારને તમે જુઓ યુથની લાઈફસ્ટાઈલ, એટલે મેદા વગર તો એ લોકો કશું ખાતા જ નથી.
બરાબર,
એટલે હા, અને પછી ઓબેસિટીને જે બીજા બધા પ્રશ્નો ઊભા થાય છે એની સિવિયરિટી એમને અત્યારે ખબર નહીં પડતી. કેમ કે when the age is of nineteen to twenty five twenty seven years, તો એ વખતે એમની પાચન શક્તિ સારી હોય, પણ જ્યારે પાંત્રીસથી ઉપર થાય ત્યારે રિક્વાયર હંડ્રેડ વધી ગયો હોય એમ, એટલે એ વખતે પછી પૈસા ખર્ચીને તબિયત પાછી નથી આવતી.
બરાબર, સાચી વાત,
તો આ ઘણા બધા કારણ છે. બીજું એક છે આઈ મસ્ક્યુલર પ્રોબ્લેમ, મસ્ક્યુલેટર પ્રોબ્લેમમાં કેવું થાય કે કન્ટિન્યુઅસ મોબાઈલ તો તમારે તમારી અનુકૂળતા પ્રમાણે થવાનું નથી કે ભાઈ એડેપ્ટિવ તો છે નહીં કે ફોન તમારી સામે સીધો આમ જ આવી જાય એમ. ફોન જનરલી આમ જ રહેવાનો છે.
બરાબર.
એને લીધે જે બેન્ડિંગ આવે છે અહીંયા આગળ, તો તમારા નેકનું જે બેન્ડિંગ, સ્પાઇન અને એના પછી લોંગ તમે લોંગ ટાઈમ આવરો તો એને કારણે કરોડરજ્જુના પ્રોબ્લેમ ને નેકના પ્રોબ્લેમ્સ થાય.
જી જી
અને હસવા જેવી વાત તો એ છે કે એ જ સોશિયલ મીડિયા વાળા પાછા એવી રીલ્સ મૂકે છે કે તમારે ગરદન મોટી થઈ ગઈ હોય તો તમે આવા આસન કરો તો તમારી ગરદન સીધી થઈ શકે. એ પાછી બહુ મોટી વાત છે.
જી બરાબર.
એટલે હા, એટલે that is what. પછી સોશિયલ ઇસ્યુ, એ જ વસ્તુ કે આઇસોલેશન ને ઇન્ટરપર્સનલ કન્ફ્લિક્ટ, કે ભાઈ આઇસોલેશન એટલે શું કે ભાઈ દુનિયા સાથે મારે કોઈ લેવા દેવા નથી, હું એક ખૂણામાં બેસીને મારો મોબાઈલ મચેડ મચેડ કરીશ, મારે તો ટાઈમ પાસ થઈ જવાનો છે. દાખલા તરીકે સાઉથ ઇન્ડિયન મૂવી માટે બહુ ઘેલું લાગ્યું હોય તો ત્રણ કલાક તો મારે એમાં પાસ થઈ જવાના છે.
બરાબર
તો ત્રણ કલાક લઈને હું ખૂણામાં બેસી રહું, મારી જરૂરિયાત કેટલી તો કે ભાઈ થોડુંક ખાવાનું ને કોલ્ડ ડ્રિંક કે પાણી હોય એ લઈને બેસી રહું એમ. બાકી યુથમાં મારે કે બધા આજુબાજુ વાળા બોલવાનું શું જરૂર, તો સોશિયલ આઇસોલેશન આવી જાય. અને આઇસોલેશન પછી એને ગમવા લાગે છે, પછી એકલતાનો શિકાર બની જાય છે.
બરાબર બરાબર.
પછી એ જનરલી એવોઇડ કરે છે બહાર કોઈ જગ્યાએ સોશિયલ ફંક્શનમાં મળવાનું કે પછી ગેધરિંગમાં એમ પણ વાતચીત કરવાનું.
જી,
તમે જુઓ કે કોઈ પણ જગ્યાએ સ્ટોર ઉપર બી તમે જાઓ ને તો અત્યારે જનરલ માણસ વાત જ નહીં કરતો. કોઈ પણ સ્ટોર પર, કરિયાણા પર એ જાઓ ને તો એ સાદી વાત તો કરતો જ નથી કે ભાઈ હમણાં વરસાદ ઓછો પડ્યો છે, વરસાદ વધારે પડ્યો છે. પેટ્રોલ પંપ પર વાત નહીં કરતો, પેટ્રોલ પંપ પર એ સ્ક્રોલિંગ કરતો હોય. કરિયાણા સ્ટોર પર એ દાખલા તરીકે પાંચ કિલો ખાંડ લેવા ગયો, પાંચ કિલો ખાંડનું ઓર્ડર આપી દે ને પછી એ સીધો મોબાઈલ કાઢીને મચેડતો જ હોય. પણ એ સામે સામે વ્યક્તિ છે એની સાથે તમે વાતચીત તો કરો કે ભાઈ અત્યારે શું ચાલી રહ્યું છે, કેમનું છે બધું એમ, પ્રોડક્ટ બધી કેવી આવે છે.
સાચી વાત.
ઇવન તમે જનરલ ચર્ચા બી કરી શકો તો એ સંવાદનો સેતુ બંધાય. તો એ માણસ કદાચ એવું બી બની શકે કે આ સંવાદથી એ જે માણસ લેવા જઈ રહ્યો છે તો એને કદાચ બીજો કોઈ ફાયદો બી થઈ શકે, એવું જરૂરી નથી એમ.
બરાબર બરાબર.
એવું તરત ફોનમાં એવી ઇમરજન્સી ઇન્ફોર્મેશન નહીં આવી જવાની જેથી કરીને એને ફાયદો થાય કે ભાઈ તરત જ એને ઓન the spot કંઈક મળી જવાનું. It's not like that. એટલે આ જે કોમ્યુનિકેશન સ્કિલ છે ને ઘટતી જાય અને એને લીધે છે ને માણસ નવો વિદ્યાર્થી હોય તો એનું મેઇન ઓબ્જેક્ટિવ તો એ હોય કે ભાઈ સ્ટેજ ફિયર દૂર કરે.
જી
પણ હવે આ નવા પ્રકારના જે ફિયર આવવાના છે એને દૂર કરવા માટે તો પહેલા પહેલા ફોનથી જ દૂર રાખવા પડશે, તો જ એ ફિયર દૂર થશે.
જી
પહેલા કેવું હતું, પબ્લિક સ્પીકિંગમાં એનો હાથ ધ્રુજતો હોય કે પછી બોલવામાં થોડું આમ આગુ પાછું થાય, સ્વાભાવિક છે કે ભાઈ સ્ટેજ ફિયર હોય, લોકો શું વિચારે એ બધું એ મગજમાં વિચારતો. પણ હવે ફોનમાં તો કેવું થયું કે એને વાતચીત એવોઇડ કરવી હોય એટલે સીધો ફોનમાં જ જોઈ લે. તો જે વાતચીત કરવાની છે, તારે કોન્ફિડન્સ જે તારે ડેવલપ કરવાનો છે કે ભાઈ ઇન્ટરવ્યુમાં તારી સામે એ મોબાઈલ પર ઇન્ટરવ્યુ નથી લેવાનો, ઇન્ટરવ્યુ પેનલ કે ભાઈ તમારો ફોન ખોલો ને પછી એમાં હું દેખાઈશ એવું નથી, તમારી સામે જ છે.
બરાબર.
તો એ વખત તમારે આંખ મિલાઈને સચોટ વાત કરવાની છે જે તમે ત્રણ વર્ષમાં શૈક્ષણિક કાળમાં તમે એચિવમેન્ટ જે તમારી પાસે છે એની તમારે વાત કરવાની છે.
સાચી વાત. જી, બરાબર.
તો એ જે સંવાદનો સેતુ બંધાવવો જોઈએ. બીજું કે કોન્ફિડન્સ લેવલ એટલું બુસ્ટઅપ થવું જોઈએ. આ બધું જ થવું જોઈએ અને ત્યારે જ થશે જ્યારે ગેજેટ હાથમાં નહીં હોય.
તો ઘણા બધા ફેક્ટર્સ એવા છે કે જેથી કરીને મોબાઈલને એવોઇડ કરવો જોઈએ.
સાચી.
બીજું છે એકેડેમિક અને પ્રોફેશનલ કન્સિક્વન્સીસ. તેમાં ડિક્રીઝ પ્રોડક્ટ પ્રોડક્ટિવિટી અને એકેડેમિક પુઅર એકેડેમિક પરફોર્મન્સ. એટલે પુઅર એકેડેમિક પરફોર્મન્સ અને ડિક્રીઝ પ્રોડક્ટિવિટીમાં જે ફેક્ટર્સ છે એવું છે કે દાખલા તરીકે મોબાઈલ એડિક્શન છે, આજે કોઈ ટાસ્ક આપે, ભાઈ છોકરાઓ આવતીકાલે અસાઇનમેન્ટ આપવા, તો બીજું કોઈ બી ફાઇલ લખવાની હોય કે વોટ એવર it may, તો એ સીધું પ્રોકાસ્ટિનેશન પર આવી જાય, એટલે કે ભાઈ આજે નહીં કાલે કરીશ, કાલે નહીં તો તો એ જે પ્રકારનો આળસ ને પ્રમાદ જે છે ને, હવે એ કેટલા લેવલે વધી જાય છે એનો કોઈ અંદાજ નથી, એનો કોઈ અંદાજ છે જ નહીં.
હા, બહુ.
પહેલા પહેલા કેવું હતું કે ભાઈ થિયેટરમાં મૂવી જોવા જાય તો ને બધું અલાઇનમેન્ટ એટલું વ્યવસ્થિત હોય, તમને બેસવાનું ગમે. હવે અત્યારની જનરેશન સૌથી પહેલા એ જોવે છે કે થિયેટરમાં રિક્લાઇનર સીટ છે કે નહીં એમ, કેમ કે મેદસ્વીતાને એટલું બધું વધી ગયું છે એટલે એ કમ્ફર્ટ સિવાય બીજું માનતો જ નથી કે આવું કઈ બેઠક હોઈ શકે એમ. બાકી આજની તારીખે બી જૂના જમાનાની જે લાકડાની ખુરશીઓ છે એ કમ્ફર્ટેબલ છે.
હમ.
તો જે છે એ પણ બહુ મોટો ભાગ ભજવે છે, એટલે જે કમ્ફર્ટ ઝોનમાં આવી જાય છે.
જી જી.
અને બીજું કે એ લોકો જે સાયકિક લેવલે આવી જાય છે કે ભાઈ આટલી રીલ્સ જોઈ અથવા આટલા મોટિવેશન રીલ્સ જોઈ નાખી, એટલે પછી સીધા એ હવામાં જ ઉડવા લાગે કે આપણે આવું થશે, આપણે તેવું થશે. પછી એવું એમાંનું કશું થતું નથી, કેમ કે એફર્ટ્સ મૂકતા નથી, અને એફર્ટ્સ નહીં મૂકતા એને લીધે સીધું એવું થાય છે કે ભાઈ મને નિષ્ફળતા મળી. હવે નિષ્ફળતા નિષ્ફળતા મળે ને એમાંથી પાછું આવવા માટે બી પેશન્સ તો એનામાં કલ્ટિવેટ થવું જોઈએ ને, એ પેશન્સ હોતું નથી, અને એને લીધે પછી બીજા બધા વરવા પરિણામો આવે છે.
બહુ સરસ.
એને લીધે પછી મા બાપ જોડે ઝઘડતો હોય છે, નહીં તો પછી એ જો ઓછા મોરલ વેલ્યુઝ ને કોન્ફિડન્સ વાળો હોય તો એ સુસાઇડ કરી લે છે. અને સુસાઇડ કરી લે છે એ એ ચલો એ વાત બી સ્વીકારી, અને એના ઉપરાંત તો પાછો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરતો હોય છે કે હવે હું સુસાઇડ કરવા જઈ રહ્યો છું, અને પાછો કરતો હોય છે. તો આ જે આ બધી જે વિકૃતિઓ છે એ બધું ના થાય એના માટે થઈને બહુ પહેલા મને યાદ આવે છે કે અમે જ્યારે ભણતા ને એ વખતે નિબંધ આવતો કે ભાઈ ટેલિવિઝન છે એ આશીર્વાદ રૂપ છે કે શાપ રૂપ છે.
જી જી. હા.
મને હવે ટેલિવિઝનની જગ્યાએ મોબાઈલ રિપ્લેસ કરવાનું હવે નિબંધ આવી ગયું છે, મોબાઈલ આશીર્વાદ રૂપ છે કે શાપ રૂપ છે. નો ડાઉટ, હું આપણે એની ઉપેક્ષા નથી કરતા કે ઉપયોગી, ડેફિનેટલી ઉપયોગી છે, પણ દરેક વસ્તુ આપણે કહેવાય ને કે અતિ સર્વત્ર વર્જયતે, એ મોબાઈલને પણ એટલો જ લાગુ પડે છે.
પણ આ આ મયુરભાઈ, તમને આ પ્રોજેક્ટ આવો બનાવવો અને અમલ કરવો એવો વિચાર આવવો અને પછી બધાનો સપોર્ટ મળવો એ જરા મુશ્કેલ વાત છે આ આજની સ્થિતિમાં.
સો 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 ટકા વાત સાચી છે, પણ મારી મારી મારું કામ એ જ છે કે વિદ્યાર્થીઓને જે લેવલ પર છે ફર્સ્ટ યરના, એ લોકોને એક્સેલન્ટ જગ્યાએ લઈ જવા એ ખરેખર શિક્ષકનું મૂળભૂત કર્તવ્ય છે.
બરાબર.
આપણે શિક્ષક તરીકે એવી રીતે બ્લેમ ના કરી શકીએ કે વિદ્યાર્થીઓ ખરાબ આવે છે, એવું નથી.
બરાબર.
વિદ્યાર્થીઓને મોલ્ડ કરવા અને એમનું કારકિર્દીનું ઘડતર કરવું એ શિક્ષકની જવાબદારી છે.
મૂલ્યો સિંચન કરશો તો જ સારો નાગરિક બનશે ને.
સાચી વાત. બરાબર બરાબર
હા, એ જો નેવું ટકા કે ભાઈ પંચાણું ટકા લાવી દે અથવા સારા ડિસ્ટિંક્શનથી પાસ થઈ જાય, પણ એમાં મૂલ્યોનો અભાવ હશે તો એ સોસાય સોસાયટીમાં આગળ જઈને શું નુકસાન કરશે તો કોઈને અંદાજ નથી.
બરાબર.
હા, એટલે સારી ભાષામાં એમ તો એવું કહેવાય કે ભાઈ છોડ હોય, છોડ એ આપણે ઉગાડ્યો હોય ને વાયો હોય અને પછી એના પાન પીળા થઈ જાય ને પછી એને તમે લીલો કલર મારવાનો કોઈ મતલબ નથી. તમે એના મૂળમાં સિંચન, ખાતર ને પાણી આપવું પડે.
મતલબ નથી.
બહુ સાદી ભાષા.
જી જી જી. પણ આ તમે જ્યારે પ્રોજેક્ટ અમલમાં મૂક્યો અને વિદ્યાર્થીઓનો રિસ્પોન્સ આવવાનો શરૂ થયો, એ એ એ આખી સ્થિતિ શું હતી એ થોડી એની વાત કરો.
હા, એટલે એ વખતે છોકરાઓને બી આ પ્રોજેક્ટ એકદમ ઇનોવેટિવ લાગ્યો કે સર કરીએ એમ. પહેલા એ લોકોને મેં વિચાર મૂક્યો એક વીક પહેલા, મેં કીધું આપણે નો મોબાઈલ અવર્સ મૂકવું છે.
જી.
તો કે સર, પહેલા તો એમણે એવું કીધું કે સર જોઈએ થોડું ટર્મ વર્ક ને એવું કામ છે એમ. મેં કીધું ના, we need to complete on Monday.
<laughs>
તો કે હા સર, we are ready.
બરાબર.
એટલે અઢાર જેટલા રજીસ્ટ્રેશન થયા અને પછી છોકરાઓએ મને સબમિટ કરવા આવ્યા કેબિનમાં સાડા દસ વાગે. એક્ઝેક્ટ ત્રણ કલાક પછી તમને ફોન મળશે.
વાહ.
લિટરલી છોકરાઓને છોકરાઓએ બે રીલ્સ પણ બનાવી છે જે મેં એમને સજેસ્ટ કરી હતી, Instagram પર થોડું યુથ માટે રીલ્સ મૂકજો, તમને પોતાને કેવું લાગે. તો કે સર એક કલાક પછી જ્યારે લેક્ચર પત્યો અને પછી પાંચ મિનિટ પછી બીજા ફેકલ્ટી આવવાના હતા, એ પાંચ મિનિટમાં અમારી પાસે તો ફોન હતો નહીં, તો અમે બીજા વિદ્યાર્થીઓ જોડે થોડું પ્રોજેક્ટનું ડિસ્કશન કર્યું, થોડા ઇનોવેટિવ આઈડિયાઝ મૂક્યા કે આમાં શું કરી શકાય ને એવી ચર્ચાઓ અમે કરી જ્યારે ફોન નહોતો.
જી જી.
અને મારે એકચ્યુઅલી આઉટકમ જોઈતું હતું વિદ્યાર્થીઓ જોડેથી કે ખરેખર એવું જ થવું જોઈએ, અને થયું, એવું થયું.
બરાબર. બહુ સરસ, બહુ સરસ. પણ હવે
એટલે મેઇન વસ્તુ કે સંવાદ સધાવો જોઈએ, મેઇન એ છે.
જી જી જી. પણ મયુરભાઈ, હવે આ જ પ્રયોગ પ્રયોગને આગળ કઈ રીતે તમે વધારવાનું પ્લાનિંગ કરો છો? કારણ કે આ સતત થાય તો મને લાગે છે એનું એનું આઉટકમ અથવા તો એનું રિઝલ્ટ અથવા તો આ એડિક્શન છે એ ઘટવા લાગે.
હા, એટલે હું એ જ કહું છું કે હવે આની ઇફેક્ટિવ ઇમ્પ્લિમેન્ટેશન માટે દરેક સંસ્થામાં એનએસએસ પ્રોગ્રામ ઓફિસરો અથવા એનસીસી અથવા જે સેન્ટ્રલ કમિટીવાળા અધ્યાપકો આગળ આવે આ પ્રોગ્રામ માટે, શરૂ કરાવે બે કલાક ત્રણ કલાકથી. અને જેવી રીતે ઉપવાસનું મહત્વ છે આખા મહિના દરમિયાન, એવી રીતે મોબાઈલ ફાસ્ટિંગ જો એક દિવસ માટે વીકમાં શરૂ થાય તો ઘણું બધું સુધરી શકે. પહેલાં પહેલું પહેલાં પહેલું તો મા બાપ એના બાળકો જોડે બેસી શકે કે બેટા તાર પ્રોગ્રેસ ને બધું કેમનું ચાલે છે.
બહુ સરસ.
બાળક એના મા બાપ એને ગૂંચવાતો હોય તો એના મમ્મી પપ્પા જોડે બેસીને હલ કરી શકે પ્રોબ્લેમ કે આ વસ્તુ છે. અત્યારે કેવું છે કે છોકરો એના ફોનમાં બિઝી હોય, વ્યસ્ત હોય, એ તો એના રૂમમાં હોય અને મા બાપ એ નીચે બેઠા હોય, એ ફોન પર હોય. એટલે આ વસ્તુ જે છે ને, ફોન એ ત્રણે ત્રણને ત્રણ દિશામાં આઇસોલેટ કરી નાખે, એ ના થાય તો એટલા માટે થઈને હું તો કહું દરેક ફેમિલીમાં એક દિવસ એવો રાખવો જોઈએ કે તમે મોબાઈલ ફાસ્ટિંગ રાખો, મોબાઈલને તમે સ્ટેટસ મૂકી દો વોટ્સએપ પર કે ભાઈ મારો ફોન આટલા આ દિવસ માટે બંધ રહેશે.
સાચી વાત.
તો તમને અગાઉથી જ જેને કામ હોય એ ફોન કરે ને ઈમેલ કરે અને વોટ્સએપ કરે કે ભાઈ, મારે આ શનિવારનું આ કામ છે, તો સત્વરે પતાવવા વિનંતી, કે વોટ એવર જે ઇન્વિટેશન હોય તો ઇન્વિટેશન. તો આ જે ગેજેટ છે એ બાજુ પર મુકાય તો બીજો કઈ વિચાર આવે.
બહુ સાચી.
હું તો સાદી ભાષામાં કહું, કેમ કે એ તો તમારી વિચારવાની શક્તિ છીનવી લે છે આ ડિવાઇસ.
બરાબર.
અને આપણે આપણી આપણી સંસ્કૃતિ જે છે એ જેના માટે વર્ષોથી કહેવાતું હતું કે ભાઈ સોને કી ચિડિયા એવો દેશ આપણો ભારત, સનાતન ધર્મની સંસ્કૃતિ, અને આને વ્યવસ્થિત રીતે હેક કરવામાં આવી છે બાય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ.
જી જી
કૃત્રિમ બુદ્ધિ તમે ઊભી કરો છો અને પાછા ગર્વ લો છો કૃત્રિમ બુદ્ધિ માણસને હરાઈ શકે, જેનું સર્જન જ માણસે કર્યું છે. તમે આવું ઊભું કરો છો તો એને વરવા પરિણામો માટે પછી તૈયાર રહેવું જોઈએ.
બરાબર. ના, બહુ સાચી વાત છે. પાછું ઇન્ટરનેટ અને યુટ્યુબ ને સોશિયલ મીડિયામાં પાછું અલ્ગોરિધમ કામ કરે છે, એટલે તમે એક વસ્તુ જુઓ તો.
હા હા આપણે એવું નથી કહેતા ખરાબ છે યુટ્યુબ, it's not like, એ આપણને મદદરૂપ છે જ, પણ ક્યાં સુધી કરવું એ વિવેક જે કહેવાય ને એ ફિલ્ટર નથી કોઈ જગ્યાએ, કે ક્યાં સુધી કરવું જોઈએ.
હા જી હા, એ એ બહુ
એને આપણે સારી ભાષામાં વિવેક કહે છે કે શું સારું ને શું ખરાબ એમ.
જી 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 બહુ સરસ.
અને છોકરા અને છોકરાની અત્યારની જનરેશન છે એ લોકો આર્ગ્યુમેન્ટ કરવામાં પાવરદા છે.
તમે
જો મા બાપ એને એવું કે તું મોબાઈલ મૂકી દે, તો મા બાપને એવું કે તમે પહેલા મૂકી દો, પછી મા બાપ કઈ જગ્યાએ મોઢું બતાવે?
જી હા બરાબર બરાબર
એટલે પેરેન્ટ્સ છે એમણે આગળ આવવું જોઈએ, શિક્ષકો છે એમણે આગળ આવવું જોઈએ, જે ખરેખર એ લોકો આવી રીતે સોસાયટીમાં આગળ પડતા છે. વેદોમાં તો એવું કીધું છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ અને આચાર્ય દેવો ભવ. તો પહેલા એ લોકોએ આગળ આવવું પડશે ત્યારે કંઈક થશે.
બરાબર છે. બહુ સરસ. ના મયુરભાઈ, તમે બહુ સરસ વિચાર કર્યો અને એનો અમલ કરવાનો પણ એટલો સરસ પ્રયત્ન કર્યો. થોડાક વિદ્યાર્થીઓ જોડાયા અને આપણે અપેક્ષા રાખીએ કે વધુ ને વધુ વિદ્યાર્થીઓ આ નો મોબાઈલ અવર્સમાં જોડાય અને તમારી જેમ બીજી શિક્ષણ સંસ્થાઓ છે એ પણ આ ખ્યાલથી આગળ વધે તો આપણે આ આ જે દુવિધા છે અથવા તો આજની સ્થિતિની જે મુશ્કેલીઓ છે એમાંથી આપણે બહાર આવી શકશું.
સો ટકા જો સો ટકા.
મયુરભાઈ, તમે વિદ્યાનગરથી જોડાયા અને આ પ્રોજેક્ટની સરસ મજા.
જો છેલ્લે મારે ખાલી એક એક વાત તમારે જો શેર કરવી છે.
જી જી
જ્યારે આપણે એવી અપેક્ષા રાખીએ ને કે ભાઈ સિસ્ટમ બદલાવી જોઈએ, દેશ બદલાવો જોઈએ, પણ માણસે પોતાને એક પ્રશ્ન પૂછવો જોઈએ, તમે કેટલા બદલાયા છો?
શરૂઆત કરવી, <laughs> શરૂઆત પોતાનાથી.
તમારાથી પરિવર્તન સ્ટાર્ટ થશે તો બધી જગ્યાએ પરિવર્તન સ્ટાર્ટ થશે,
જી, બહુ સરસ, બહુ સરસ.
હે ને?
એટલે આવું આવું વાતાવરણ આગળ વધે એવી આપણે અપેક્ષા રાખીએ.
સો ટકા.
તમે વિદ્યાનગરથી જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર મયુરભાઈ. Thank you.
ખૂબ ખૂબ આભાર કૌશિકભાઈ, thank you.